હેલો, કેમ છો બધા? મજામાં ને? મજા આવે છે ગરબા રમવાની? ગરબા તો આપણો તહેવાર છે, તો રમવાના જોઈએ ને કા? તો એવો જ ગરબા જેવો જ એક મહત્વનો મેસેજ આપની સમક્ષ છે કે aajkaal આપણે જોઈએ છીએ કે યુવાનોમાં ડ્રગ્સનું પ્રમાણ છે એ ખૂબ જ વધી રહ્યું છે અને ડ્રગ્સના જે યુવાનો છે એડિક્ટ થાય છે, જેના કારણે આજનો યુવાન છે એ પાયમાલ થતો રહ્યો છે. એ શારીરિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે એ નુકસાન પામી રહ્યો છે અને એ પાયમાલ થતો રહ્યો છે. તો આ દરેકે દરેક યુવાધનને બચાવવા માટે ગુજરાત પોલીસ સતત અવિરત ચોવીસ by twenty four by seven મહેનત કરી રહી છે. પરંતુ આ યુવાધનને બચાવવા માટે અમારી સાથે સાથે અમારે તમારા બધાની પણ જરૂરિયાત છે. તો આ સેવન કરીશ નહીં અને અન્ય લોકોને પણ ડ્રગ્સનું સેવન કરતા રોકવા પ્રયત્ન કરીશ. હું મારા કુટુંબીજનો, મિત્રો અને પ્રિયજનોને પણ
ગુજરાત ઉત્સવ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવના આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત છે ગુજરાત police S O G Rajkot city P S I V V Dhanu, આ સાથે જ ઇન્દુબા જાડેજા, ફિરોજભાઈ રાઠોડ, શ્રી હાર્દિકસિંહ પરમાર અને શ્રી યોગેન્દ્રસિંહ ઝાલા. આ તમામનું અત્રે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. અને જ્યારે યસ, પ્લીઝ જોરદાર એકવાર તાળીઓ થઈ જાય પ્લીઝ આપણા ગુજરાત પોલીસ માટે, કારણ કે એ લોકો પરિવારને મૂકીને આપણી સુરક્ષા માટે તૈનાત હોય છે. આપણે જ્યારે સુરક્ષિત છીએ, સુરક્ષાની નીચે અંડરમાં છીએ, તો એમનો મુખ્ય ફાળો છે એ આપણા પોલીસને જાય છે. rajkot પોલીસ, ગુજરાત પોલીસને ફાળો જાય છે. તેમના માટે પ્લીઝ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય પ્લીઝ. મને લાગી રહ્યું છે કે હજી આ તાળીઓનો ગડગડાટ ઓછો છે. પ્લીઝ એકવાર પાછળથી બધા જ લોકો જોરદાર તાળીઓથી વધાવી લો. એટલે ખાસ જ્યારે આપણે આંગણે આવા સુંદર મોંઘેરા મહેમાન આવ્યા હોય અને એ પણ આપણી સુરક્ષા કરતા,
જય હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી. Thank you so much.
Please એકવાર જોરદાર તાળીઓ હો જાય પ્લીઝ. ક્યા બાત હૈ! Thank you so much all of you, thank you so much.